તો આજે સાઠ સેકન્ડમાં સમજીએ કે કલર કરતા પહેલા કઈ ત્રણ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, જેથી કલર કરતા કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ન આવે. તો પહેલામાં રાખશું આપણે દિવાલની સફાઈ. તો દિવાલની સફાઈ તમારે વ્યવસ્થિત કરવાની છે અને જો તમારા મકાનમાં ભેજ છે તો સારું કેમિકલ યુઝ કરવાનું છે. એમાં ડોક્ટર ફિક્સિટ, બર્જર, નેરોલેક એશિયન બધી કંપનીના સારા આવે છે, તમે કોઈ પણ યુઝ કરી શકો છો. બીજા નંબરની વાત રાખશું તો સારો કલર, કોઈ લોકલ બ્રાન્ડનો કલર વાપરશો તો તમારે આને આ પાવતું એક વર્ષમાં પાછું ફરિયાદ રહેવાની છે. સારી કંપનીનો માલ વાપરશો. આપણે કોઈ કંપની સજેસ્ટ નથી કરતા, પણ ટોપ ત્રણ કંપની તમે ગૂગલ પરથી સર્ચ કરી શકો છો. ત્રીજા નંબર ઉપર રાખીએ પુટી. તો પુટી મારતી વખતે મેં ઘણા વિડીયોમાં સમજાવ્યું છે કે પુટી મારતી વખતે કોઈ દિવસ ઉતાવળ કરવાની જરૂર નથી. પુટી મારતી વખતે એકદમ વોલ પ્રિપરેશન સારું કરી દેવાનું છે અને જો તમારે વધારે ભેજ આવતું હોય અથવા તમારે દિવાલ ચીકણાશ જેવી તમને લાગતી હોય થોડું, તો પ્રાઇમર ચડાવીને પુટી મારવી, અથવા તમારી દિવાલ એકદમ કોરી લાગતી હોય કે ધૂળ કે એવું કંઈ નીકળતું હોય તો એ કોરી દિવાલ કહેવાય, તો તમે ડાયરેક્ટ પુટીનો ઉપયોગ કરી શકો છો. તો વીડિયો આ તો આજનો આપણો વીડિયો વીડિયો ગમે તો લાઈક બટન દબાવી દો, વીડિયો શેર જરૂર કરો યાર, અને સબસ્ક્રાઇબ કરો ચેનલને.